મિત્રો, હું ધવલ એકવાર ફરીથી એક સિમ્પલ જાદુ લઈને આવ્યો છું, પણ એ જાદુ જોશો તો તમે ચોંકી જશો અને તમે બીજાને બતાવશો તો બી એ લોકો ચોંકી જશે. જાદુ બહુ સિમ્પલ છે, શીખવાડીશ, એન્ડ સુધી વિડીયોમાં રહેજો. બહુ સિમ્પલ જાદુ છે અને બહુ ઇઝી રીતે તમને આવડી જશે. પણ પહેલાં જાદુ બતાવીશ દર વખતની જેમ ને પછી શીખવાડીશ. વિડીયો પસંદ આવતા તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો વિડીયો ચાલુ કરીએ, જાદુ બતાવું છું તમને. આ જો હું તમને પત્તાની ઢગલી છે, હું એક વાર ચીપી લઉં છું, બરાબર છે, કોઈ એ નથી. હવે તમારી સામે જ જોજો, હું અમારા કેમેરા મિત્રને અને અમારા એક દર્શક મિત્ર છે એને કહીશ કે કોઈ એક પત્તું ખેંચે અને તમને બતાવે કેમેરામાં, બરાબર છે? મારે નથી જોવું અને હું જ ખેંચી લઉં છું. કયું પત્તું સિલેક્ટ કરું? આ ઓકે, આ કહે છે. હવે હું નથી જોતો, હું તમારી સામે જ પત્તું ઓપન કરીને કેમેરો મારા ફેસ ઉપર લાવજો મહિલા મિત્ર, તો જેથી કરીને દર્શક મિત્રોને ખબર પડે કે હું પત્તું જોતો નથી. આ પત્તું તમારા કેમેરા સમક્ષ છે અને હું એની પાછળ છું, બરાબર છે? આ પત્તું તમે ખબર છે, જોઈ લો તમે બધા, બરાબર છે? બધાએ જોઈ લીધું, યાદ રાખજો આ પત્તું, બરાબર છે? એને હું સાઈડમાં મૂકી દઉં છું, બરાબર છે? આ ઢગલી હું લઈ લઉં છું. હવે આ જે પત્તું છે હું ચીપી નાખું છું, એટલે તમને એવું ના થાય કે કંઈ લોચો લબાડો કર્યો છે, હું તમને શીખવાડીશ. હવે આ હું ઢગલી બી પાડી દઉં છું, બરાબર છે? હવે આ પત્તું હું અહીંયા મૂકી દઉં છું પ્રેમથી અને આ ઢગલી આની પર. હવે તમારું પત્તું વચ્ચે જતું રહ્યું છે, ક્યાં જતું રહ્યું છે મને ખબર નથી, મેં તમારી સામે જ ઢગલી પાડી છે. હવે તમારો ફોકસ અહીંયા રાખજો કેમેરામેન. હવે જો હું આ ઢગલી પાડું છું, તમારું પત્તું ક્યાંક તો વચ્ચે જતું રહ્યું છે અને એ નીકળશે હો, જોજો, નીકળશે નીકળશે નીકળશે, ક્યાંક તો નીકળશે પત્તું, ક્યાંક તો નીકળશે, ક્યાંક તો નીકળ. ઓ ઓ ઓ, આ અહીંયા પંજો, પણ આ પંજો તમારું પત્તું નથી, આ પંજો તમારું પત્તું નથી, મને ખબર છે બકા. પંજો કંઈક ઇન્ડિકેટ કરે છે. હવે ખુલી ગયું છે પંજો, તો પંજો કંઈક ઇન્ડિકેટ કરે છે. કેમેરામાં અહીંયા ફોકસ કરજો. તો પંજો શું ઇન્ડિકેટ કરે છે કે પાંચમું પત્તું, પંજો અહીંયા મૂકી દઈએ અને પાંચમું પત્તું, પંજો નીકળ્યો છે તો પાંચમું પત્તું તમારું હોવું જોઈએ. ગીલી ગીલી ચૂમ, અગડમ બગડમ, આકા બાકા, છૂ મંતર છૂ, પાંચમું પત્તું નીકળજે, જે સિલેક્શન કરેલું હતું. ચલો દર્શક મિત્રો, પાંચમું પત્તું, થોડી યાર નોટંકી તો બનતી હે ઇતને સારા વીડિયો મેં એક બનાતા હું તો. હવે પાંચમું પત્તું તમારું પત્તું નીકળશે, જોજો દર્શક મિત્રો, 1 2 3 4 ને પાંચમું પત્તું આ હતું કે નહીં દર્શક મિત્રો? આ જ હતું કે નહીં? યસ, તો મેજિક આવી ગયું છે. તો આ કઈ રીતના સંભવ થયું દર્શક મિત્રો? આ બહુ ઈઝી જાદુ છે, તમને ચોંકી ગયા આ જાદુ જોઈને. પણ હું ચલો તમને આ જાદુ શીખવાડું. વિડીયો મજા આવતી તો લાઈક કરતા રહેજો અને કમેન્ટ કરજો. ચલો હવે હું તમને જાદુ શીખવાડું. હવે જો મેં શું કર્યું હતું, એક નાનો સેટઅપ કર્યો હતો, છેલ્લા ચાર પત્તા, બરાબર છે? એની પહેલાં મેં પંજો સીધો મૂકી દીધો હતો, પણ તમને જોવામાં નહીં આવ્યો હોય, કારણ કે મેં બહુ સ્માર્ટ રીતે, હવે નીચે જોજો કેમેરા મિત્રો, મેં તમારી સામે આવી ઢગલી પાડી હતી, પણ આ પાંચમું પત્તું અહીંયા દેખાવું ના જોઈએ ને છેલ્લા ચાર પત્તામાંથી ખેંચવું બી ના જોઈએ સામેવાળું, એવી રીતના આપણે ઢગલી પાડવાની. અને મેં ઈશારો કર્યો કે ભાઈ, ઈશારો ઇન the sense કે આપણે એ લોકોને ઇન્ડિકેટ એવું જ કર્યું કે આટલામાંથી જ ઉપાડે, એટલે કોઈ બી વસ્તુ આ ઉપાડી લીધું અહીંયા, પછી આને ભેગું કર્યું, બરાબર છે. પછી મેં બે ઢગલી પાડી. હવે જોજો નીચે પાંચમું પત્તું, જો હું તમને બતાવી દઉં કે પંજો આપણે મૂકેલો છે આની ઉપર, એટલે ચાર પત્તા નીચે સેટઅપ કરેલા છે. હવે તમારી સામે આને આ ઢગલી ઉપર મૂકવાનું ને આ ઢગલી આની ઉપર મૂકી દેવાની, એટલે ઓલવેઝ પેલા પંજાની નીચેના ચાર પત્તા પછી આપણું જ હશે. અને પછી થોડું નાટક નોટંકી કરવાની મેં કરી એમ કે અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, હવે જાદુ થશે ને જાદુ થશે ને આ થશે ને પેલું થશે. તમને જે ડાયલોગ પિક્ચરનો યાદ આવે, જે કોમેડી કરવી એ કરી શકો. અને પછી આવી રીતના ધીરે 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 પાછા, અને પછી ચોંકી જવાનું, પછી ચોંકી જવાનું ને કહેવાનું કે આ પત્તું તો નહોતું, પણ આ કંઈક ઇન્ડિકેટ કરે છે, આ પંજો નીકળ્યો એટલે એનો મતલબ કંઈક તો છે. પછી આ ઢગલી સાઈડમાં મૂકવાની, પંજો સાઈડમાં મૂકવાનું, કહેવાનું કે પાંચમું પત્તું આના પછીનું હશે. 1, 2, 3, 4 અને પાંચમું પત્તું. એટલે આપણે આવી રીતના આ સેટઅપ છે ટોટલી. I hope તમને મજા આવી હશે. પંજાનો ચમત્કાર તમે કહી શકો છો આ જાદુને. પણ I hope આ એકદમ ઇઝી જાદુ હતું, પણ સામેવાળો ચોંકી જશે જેવી રીતના તમે ચોંકી ગયા. તો દર્શક મિત્રો, એક જાદુનું પ્લેલિસ્ટ બી બનાવ્યું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું અને અહીંયા બી ક્યાંક આઈ બટનમાં હું આપી દઈશ લિંક. તો તમારે બીજા બી આવા જાદુ જોવા હોય, પત્તાના શીખવા હોય ખાસ કરીને, તો જરૂરથી તમે જોઈ શકો છો. અને વિડીયો ગમતા હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચલો દર્શક મિત્રો, મળીએ એક નવા જાદુના વિડીયોમાં. હું ધાવલ.